મોટા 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 થઈ ગયા છે આખી વાડી. તો ધીમાઈન પપ્પા આવી ગયા છે ચા પીવા. સારું છે ને? ફાઇનલી દોસ્તો, અત્યારમાં વાગી રહ્યા છે 4. તો ફાઇનલી અમે વિડીયો બનાવવા માટે આવી ગયા છે તમારા માટે. તો ફાઇનલી દોસ્તો, એન્ડ સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક ન કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, તો ધીમાઈને જોઈ શકો છો, ધીમાઈ હંતાઈ હંતાઈ રમે છે. ધીમાઈ, ધીમાઈ, મને પકડવા આવી. ધીમાઈ, હું હાથમાં નહીં આવું, નહીં આવો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે છે રૂમમાં, જોઈ શકો છો આ હનુમાનજીનો ફોટો છે ફાઇનલી દોસ્તો, ને આ છે પંપ. એન્ડ સુધી બને રહેજો ને ધીમાઈને જોઈ શકો છો. ને આપણે ગરમ ગરમ ચા મૂકી દઈશું ફાઇનલી દોસ્તો. તો ચાલો આપણે ચા મૂકવા જઈએ. તો હજુ સોલો પણ નથી ધપાડ્યો ફાઇનલી દોસ્તો, તપેલી પણ મૂકી છે, તો આપણે જલ્દી મૂકી દઈશું. તો એન્ડ સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં ને બતાવીશું હું ચા મૂકું એ. દોસ્તો, ચા મૂકવા માટે આવી ગઈ છે હું. તો જોઈ શકો છો ધુવાડો કેતી હતી ને આગ ધપાડી નાખી છે ફાઇનલી દોસ્તો. જોઈ શકો છો, આપણે તપેલી મૂકી દઈશું, ગરમ ગરમ ચાય જલ્દી મૂકી દઈશું આપણે. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો ને અમારો વિડીયો કેવો લાગ્યો તો જરૂર કમેન્ટ કરજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો. તો આપણે જલ્દી ગરમ ગરમ ચા મૂકી દઈશું. તો ધીમાઈને જોઈ શકો છો ફાઇનલી દોસ્તો. ને આમાં તો ફાઇનલી જોઈ શકો છો કેટલી આગ ધપે છે ને કાલીસા નાખી દેતી છે ફાઇનલી દોસ્તો. તો આપણે દૂધ નાખી દઈશું ઉકળે એટલે. તો એન્ડ સુધી બનાવી દેજો. લાઈ ધીમાઈ. ફાઇનલી દોસ્તો, દૂધ રેડી નાખ્યું છે, જોઈ શકો છો તપેલીમાં. તો બકરીનું દૂધ કાઢીને હું ચા મૂકી રહી છું. તો ધીમાઈને પપ્પા પાણી વાલે છે તલમાં. તો આપણે જલ્દી ચા મૂકીને લઈને જઈશું, તો ધીમાઈને પપ્પાને બોલાવશું. તો એન્ડ સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો આપણે ચા કેવી બને છે એ પણ આપણે જલ્દી ઉકાળશું. તો વાટકીને થોડુંક રાખ્યું છે ધીમાઈ માટે. તો એન્ડ સુધી બને તો ઉકલી જશે ને સોલો ધપી, ના ના, સોલો ધપી જાય એમ નથી કહેતી ને ચા ઉકલી રહી છે એમ કહેતી હતી. તો હું અવરું નવરું બોલું છું ફાઇનલી દોસ્તો. તો એન્ડ સુધી બને, તો હું આ વાટકી લેવા જઈશ. તો એન્ડ સુધી બને રહેજો.
ચા ઉકલી ગઈ છે ફાઇનલી, જોઈ શકો છો. ધીમાઈન પપ્પા આવડે આવશે, તો અમારા બ્લોગ વીડિયો આવીને જો બને રહો. તો જોઈ શકો છો અમારા ભાગમાં લસણ કેટલું આવ્યું છે ફાઇનલી દોસ્તો. તો જોઈ શકો છો, આટલું આવ્યું છે અમારા ભાગમાં, જોઈ શકો છો લસણ. તો મોકલાવો વાલુડા, લો લો લો. તો ફાઇનલી દોસ્તો, અડધી ઠેલી આવી છે, જોઈ શકો છો. ને ધીમાઈ બકરાને સાર આપી આવજા. તો બકરાને સાર આપવા જઈ રહી છે ધીમાઈને, જોઈ શકો છો. તો ધીમાઈને પપ્પા આવડે આવશે ચા પીવા, તો હું બતાવીશ તમને. બકરા પણ ઘણા આડે છે, જોઈ શકો છો. તો ધીમાઈ, તું બકરાને સાર આપવા જઈ જા, ખલો એની રેવા દે. તો આવે કે તો ધીમાઈને પપ્પા આવે છે. તો ધીમાઈને પપ્પા આવી ગયા છે ચા પીવા, જોઈ શકો છો. સારું છે ને? <laughs> પાણી નાકા વારે વારે થાકી ગયા. તો ફાઇનલી દોસ્તો, ધીમાઈન પપ્પા નાકા વારે વારીને થાકી ગયા છે, જોઈ શકો છો. <laughs> તો ફાઇનલી દોસ્તો, આપણે ચા પી દઈશું. ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા છીએ તલમાં નીંદવા માટે. તો જોઈ શકો છો તલ કેટલા સરસ દેખાય છે. ફાઇનલી દોસ્તો, મોટા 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 થઈ ગયા છે આખી વાડી. તો જરૂર કમેન્ટ કરજો ને તલ કેવા છે ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહો અને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો. તો અમારો પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો. તો આ અત્યારે હું રાજામલા પાડીશ. તો ધીમાહી રાજામલું લીધું છે. ધીમાહી, ઓ ધીમાહી, તો રાજામલા ધીમાહી પાડાવે છે, તો હું પાડીશ જલ્દી. તો લે રે, તો હું પાડી લઈ દઉં છે ફાઇનલી દોસ્તો. તો તમારે પણ આમલી હોય તો જરૂર આમલા પાડીને ખાજો ફાઇનલી દોસ્તો, તો તમને હર નહીં રહી જાય. ફાઇનલી દોસ્તો, હું તલમાં આવી છું, જોઈ શકો છો તલ. તો એન સુધી બને રહ્યા અમારા બ્લોગ વિડીયોમાં. અને ધીમાહી બેઠી છે, આમલા ખાઈ રહી છે ધીમાહી. તો લે ધીમાહી. ને ધીમાહી પપ્પા તલમાં પાણી વારે છે. તો લાઈક કરવા ભૂલતા નહીં, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી. અને ધીમાઈન પપ્પા થોડું થોડું શીખવાડ્યું છે, તો હું એટલું તે બોલી શકીશ. તો ધીમાઈન પપ્પા શીખવાડ્યું એવું ને એવું હું બોલું છું. ને ધીમાઈન પપ્પા ઘણી કોશિશ કરી છે કે ધીમાઈ તું એક વિડીયો બનાવ ને બ્લોગ વિડીયો, તું બોલવાનું શીખ, એવું ધીમાઈન પપ્પા કહેતા હતા. તો હું પછી ધીરે ધીરે શીખી જઈશું ફાઇનલી દોસ્તો. તો આપણે એમ હવે થોડું થોડુંક શીખીશું. તો ધીમાઈન પપ્પા હજુ શીખવાડશે તો પણ હું શીખીશ. તો એટલું તે બોલી શકીશ કે ભૂલ થઈ જાય તો માફ કરજે ફાઇનલી દોસ્તો. તે હજુ બોલતે નથી આવડતું એટલા માટે તો માફ પણ કરી નાખજો ને એન સુધી બને રહેજો. આટલું તે ધીમાઈન પપ્પા શીખવાડ્યું છે મને. તો ધીમાઈન પપ્પા શીખવાડ્યું એ તો ધીમાઈન પપ્પા સારા છે એટલે શીખવાડી નાખ્યું છે થોડું થોડુંક તે આવડે પણ. તો અમારા બ્લોગ વિડીયોમાં એન સુધી બને રહેજો. લાઈક નહીં કરી તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈક કરવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો, ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી. આ ધીમાઈન પપ્પા આપણે સપોર્ટ કરશે તો એવો ને એવો હું સપોર્ટ કરીશ ધીમાઈન પપ્પાને. તો ધીમાઈન પપ્પા મને શીખવાડે એવો ને એવો હું શીખીશ. તો એન સુધી બને રહેજો
દોસ્તો. આઈસ્ક્રીમ ને કણ ખાય છે ધીમાહી ને ધીમાહીન પપ્પા, જોઈ શકો છો. માકડિયા જેવા ખાય છે આઈસ્ક્રીમ ધીમાહી. તો ફાઇનલી દોસ્તો, 7 વાગવા આવ્યા છે.
ફાઇનલી દોસ્તો. તો ધીમાઈન પપ્પા ને જય જોહાર, હર હર મહાદેવ.
જય.
મમાર ક્યાં ને
ફાઇનલ દોસ્તો, આજના બ્લોગ વિડીયોમાં મેં જરાય નથી બોલવાનું, એટલે આઈસ્ક્રીમ બેઠો બેઠો ખાવું. હા, તો જે બોલે.
બોલા ને.
જય માતાજી, જય હિન્દ, જય ડોહા, જય આદિવાસી, હર હર મહાદેવ.
જય માતાજી, જય હિન્દ, હર હર મહાદેવ.